નાખી દો.
હિમાલયની મહેંદી ક્યાં ખરી આપણી પાસે? હિમાલયની મહેંદી હવે માથે નાખવાની ક્યાં મળે? ઓકે, વાંધો ના, ના વાંધો નહીં.
ખબર પડવી જોઈએ.
ઓકે ઓકે ઓકે, વાંધો નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બોલો
જય રામ જય જય રામ,
રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બોલો.
હાલો, અહીં ઉતરાય ગાંઠ મારી ડબલ કઈ ગાંઠ મારી દે, ડબલ. બસ લો. ગાંઠ માર. ના ના, બરોબર.
હાલો હેમલભાઈ.
તમે લો, આમ તમારી પાસે તમે આ બાજુ અહીંથી લેવાનું છે ને તો અહીંથી ઉતાર દેવાનું, બરોબર?
હા દાદા, આમ આમ ગાંઠ માર દેવાની.
ના, એ મોટા નહીં તો ડબલ કરી નાખો. મોટા આપણે ડબલ કરી નાખો.
હા, એમ એક જ.
ડબલ નથી ને, ડબલ છે ભાઈ. સિંગલ નથી આપવાના.
માડી આમ સામું જોવો.
ઓ.
કેમેરા બાજુમાં. હાલો ભરતભાઈ, આ લેતા જાઓ ભરતભાઈ. એક ચલાવતો જો, બીજા બબિયાજી ઘણા છે. એક મિનિટ આવતો લઈ લો ભરતભાઈ, આ બાજુ ઉભા રહો.
કન્ટિન્યુ કન્ટિન્યુ ચાલુ જ રાખો.
ચાલુ રાખો, હાલો. હા, બધું છાયા બધા અવતાર્યો માડી.
છાયા બધા આવતા રહો.
અહીં બધા બધું.
અને એવું લાગે તો બધાને બબે.
અહીંયા અહીંયા પછી બધા જઈએ.
પછી ગાંઠ તમારી તમારે લેજો બધા.
આવો દાદા, વી આવો.
આવતો દાદા.
અહીંયા ઉભા રહી ગયો.
આ સિંગલ
એ માડી, આ બાજુ આવતા રહો.
સિંગલ રાખો.
આ બાજુ આવતા રહો છાયા.
આવતો રહો માસી, આ બાજુ આવી ગયો ને પરેશ.
પાંચ બધાને ગાંઠ માં
હાલો ધીમે.
સિંગલ કરીને ગાંઠ
અહીંયા ઉભા રહો એટલે બધા હું તડકો ન લાગે.
બોલીએ હનુમાનજી મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય, શનિ દેવની જય.
દાદુ આમ આવતા રહો દાદા, આમ છાયા.
છે ને?
ઓલા પોલીસ વાળા ભાઈઓ ને લઈ લેવા હતા ને, ઓલાઓને લઈ લો ને, બહેનોને ને ભાઈને, ઓલા પોલીસ વાળા ભાઈને આપણે. રાહુલભાઈ
હા, એ આવી જાય આ બધા હશે પછી ઉતરશે એવું લાગશે.
ક્યાં છે?
એ પાછળ હશે ને, બેઠા છે.
પણ એમને લઈ લો આમ બહાર પેલા. રાહુલભાઈ, તમે આવતા રહો બેનની સાથે.
આવતા રહો, બહાર આવતા રહો રાહુલભાઈ.
રાહુલભાઈ ને બેનને આમ તમારા પરિવારને લઈ લો. હાલો, બે ત્રણ બાકી રાખજો રાહુલભાઈ માટે.
હા, અરે છે છે. લો, કે
થઈ જવા દે ને સન્માન બન્માન બધું
માં આને પાવતા રહ્યો.
તમારે રાહુલભાઈ બે જણા પહેલા જ આવતું રહેવાનું.
એક મિનિટ.
તમે આગળ જ બેસો, હવે પાછળ ન જતા હો. આગળ જ બેસજો, પાછળ ન જતા.
આવતા ડ્રાઈવર સાહેબ, લો આવતા.
લાલુ, બે ત્રણ બાકી રાખજે પાછળ.
હા, છે છે, બધા છે. અરે છે છે, હજી આખું પેકેટ.
નહીં, ઓલા પહેરાવા માટે.
હા, એટલે કેટલા જણા જાવ?
હા, એ બે જણા છે ને, એ બે જણા બાકી રખાવજો.
કે
ફટા એમ શેઠ પાસે, પ્રમુખ પાસે હોય ને બધું.
પ્રમુખ પાસે હોય ને.
એ અભ્યાસ પ્રમુખ નો હોય કોઈ.
હા, વાંધો નહીં. આમ કરો તો પ્રમુખ પ્રમુખ.
હાલો માડી, અહીંયા આવતા.
હાલો, આ કોઈ
કોઈ આગા પાછા ન થતા.
રાહુલભાઈ ક્યાં ગયા?
હા, એટલે મેં એમને કીધું કે
રાહુલભાઈ હવે
આવતા રહ્યો દાદા. આમ આમ.
હાલો, કોણ બાકી છે? ગોપાલ આવી ગયો. ઓલા હાલો, પેલો પેલો એક મિનિટ, પાછું ઉભા રહો.
હા, જોજે પાછળ.
ગૌરીબાઈ કે આ બાજુ, આ બાજુ. આ ઉભા રહો ગૌરીબા.
બસ આમ
આમાં છે ને સેટિંગ ઘણું માગી લે.
તમારી વાત ન થાય તમારે ગાંધી એવું સાચી વાત છે.
તડકા છાયામાં લેવું ખબર પડે છે.
એ બે જણને નીચે ઉતારતો એવું હોય તો.
હાલો, જલ્દી પેલો ખાલી મૂકી દો ને, પછી એ લોકો ગાંઠ મારી દેશે.
હા, મેં કીધું બે ને એમને હે ને. હાલો, બે બે હજી એમ તો છે એમની પાછળ વાળા ચાર જણા છે, કઈ વાંધો નથી.
હા, એક મિનિટ રાહુલભાઈ, એક મિનિટ ઉભા રહો. આમાં રાહુલભાઈ તમે આવતો માજીને આમ ઉભા રહો, 2 મિનિટ.
છે ચાર પાંચ જણા છે પાછળ વાળા, વાંધો નથી.
હાલો, લેવા માંડો બધા. હું તમે કરો છો?
હાલો દાદા, હાલો, આવતા રહ્યો, આવતા રહ્યો.
હાલો,
હાલો, આવવા માંડો બધા ફટાફટ.
આ ગોપાલ લઈ દઉં બીજું કરવું.
લાવો, હાલો.
હાલો, આવતા રહીએ.
રાહુલભાઈ નો વિડીયો લેજો.
બેન ને આપો.
હા, બેન ને આપો.
હાલો,
આમનો આ બાજુ જુઓ બેન, એ
છે ને? હાલો,
દાદા નરસિંહ દાદાને પહેરો, નરસિંહ દાદા, નરસિંહ દાદાને,
બાજુ અહીંયા જાઓ બેન. આમ આમ જો વિડીયો આવે ને જો. કઈ વાંધો નહીં, આમ આમ.
આ દાદાને પહેરાઈ દો.
ઓલા બેન નો ફોટો આવે એમ જોજો.
આ બેન નો આવી રીતે લીધો. રાહુલભાઈ તમે આવતો રહો સાઈડમાં. આવી ગયો ને પાર.
બસ, ચાલો.
આ બાજુ આવો દાદા.
હવે દાદા આમાં ઉતાર્યો.
હાલો તમે.